જય શ્રી કૃષ્ણ બધાને. I don't know કે તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, પણ જ્યાંથી પણ જોઈ રહ્યા હોય ત્યાંથી તમને બધાને મારા નમસ્કાર છે. મિત્રો, મારું નામ ઋષિત છે અને જેવું તમને બધાને ખબર છે કે હું કેનેડામાં રહું છું, એટલે કે હું વિદેશ કન્ટ્રીમાં રહું છું. અને અત્યારે કેવું કે અત્યારે ઉત્તરાયણનું વાતાવરણ ચાલે છે. અહીંયા નહીં, આપણા મતલબ ઇન્ડિયામાં, આપણા જે લોકલ મતલબ કેવું કે હવે ગુજરાત છે ત્યાં તો કેવી ઉત્તરાયણ થાય છે આપણને બધાને ખબર છે, મતલબ નેક્સ્ટ લેવલ. કેમ કે મેં મારા 20થી 22 વર્ષ ત્યાં કાઢ્યા છે અને મને ખબર છે કેટલો ક્રેઝ હોય, કેટલી એક્સાઇટમેન્ટ હોય. So guys, without wasting any time, I would point you in my life of Uttarayan. Like I am in Canada અને તમારે તો તમને ખબર જ છે કે તમારી ઉત્તરાયણ કેવી હોય. સો ગાઈઝ, જો અહીંયા કોઈ પણ ફેસ્ટિવલ હોય, કોઈ પણ, કોઈ જ નવાઈ નથી, બધું કેવું કે બધું જ સરખું એમ. ભલે પછી આપણી દિવાળી હોય કે ઉત્તરાયણ હોય કે વોટ એવર, હોળી હોય, ધૂળેટી હોય કે સાતમ આઠમ હોય, કેવું આપણે કે સાતમ આઠમમાં પત્તા રમીએ, હવે ઉત્તરાયણમાં આપણે પતંગ ચગાવીએ, સારું સારું ખાવાનું ખાઈએ. ખાવાનું તમને અહીંયા બધું મળી રહે, A to Z, જે બી ચીક્કી જોઈએ કે મમરાના લાડવા જોઈએ, બધું જ મળી રહે, બરાબર. પણ મેઇનલી કે અહીંયા કોઈ પતંગ ના ચગાવે, કેમ કે અહીંયા છે ને ઘરના ધાબા નથી હોતા અને અહીંયા મેજોરિટી આપણા ઇન્ડિયન્સની નથી. મેજોરિટી અહીંયા મતલબ જે અહીંયાના લોકલ્સ છે, જે વ્હાઇટ કેનેડિયન્સ ને બધા, મતલબ મોસ્ટલી કેવું કે અહીંયા મિક્સ છે, બટ યા મેજોરિટી આપણી નથી. સો કેવું કે આ ફેસ્ટિવલ બધા એન્જોય ના કરે આપણા ઇન્ડિયન્સ અહીંયા. કોક કોક હોય ભાઈબંધ આપણા પતંગ અને દોરી લઈને ક્યાંક ગ્રાઉન્ડમાં જઈને ખાલી ચગાવે એકલા એકલા, બટ એમાં મજા ના આવે. કેવું કે મજા બધાની સાથે જ છે. પેલા તારક મહેતામાં આવે ને કે સબકે સાથ મઝા આતા હૈ, મને એટલી લાઈન યાદ છે એટલે હું બોલી રહ્યો છું. પણ ગાઈઝ, જો 14 તારીખ હતી, બરાબર, કેનેડાનો ટાઈમ કહું છું તમને, બટ મોસ્ટલી બધી વિદેશ કન્ટ્રીનો ટાઈમ આજુબાજુ હોય છે, સેમ નથી હોતો. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના 8થી 9 વાગ્યા છે, બરાબર. એટલે તમારે પડી સવાર, તમારે પડી મતલબ ઉત્તરાયણની સવાર. તો એટલે હું આ રીતે વિડીયો બનાવી રહ્યો છું. હવે ઉત્તરાયણની સવાર તમારે પડી, ઉત્તરાયણની સવારે તમે કેટલા ક્રેઝી છો. અને આજે રાત્રે મારે જોબ પર જવાનું છે, મતલબ 10થી 8ની મારી શિફ્ટ છે, બરાબર. અને બીજી શિફ્ટ છે મારી 8 વાગ્યાથી લઈને 12થી 1 વાગ્યા લગીની. એટલે ગાઈસ, કન્ટિન્યુઅસ શિફ્ટ છે, બરાબર. અને હું ખાલી મારી વાત નથી કરી રહ્યો, મારા જેવા ઘણા બધા મતલબ ઇમિગ્રન્ટ્સ છે, પછી અહીંયા જે લોકો સેટલ પણ થયેલા છે એ લોકો પણ કામ કરે છે. મતલબ કેવું કે પહેલી પ્રાયોરિટી કામ આવે અહીંયા, કેમ કે બીજું કંઈ કરવાનું છે જ નહીં. મોસ્ટલી કેવું કે જો 5થી 6 વાગે અંધારું થઈ જાય. હા, આમ ઘણું બધું છે કરવા જેવું, બટ મેઇનલી તમને કોઈનો સપોર્ટ જોઈએ. કોઈના વગર તમે એટલા જલસા ના કરી શકો. તમે એકલા છો, હા ઠીક છે, ચલો ભાઈ તમે કંઈ બી કરી આવ્યા, આટલી નાની નાની વસ્તુ કે ભાઈ તમને જે ગમે છે એ કરી આવ્યા, પણ બીજી જે આપણી ફેમિલી છે કે આપણા લવડ વન્સ છે એમના વગર એટલી મજા ના આવે. કેટલી શાંતિ છે તમે જોઈ શકો છો. હું તમને બહાર પણ બતાવી દઉં એકવાર કે ભાઈ ના, કેનેડામાં ઉત્તરાયણના દિવસો કેવા હોય કેવા નહીં. આ થોડું ઘણું બહારનો નજારો છે આપણો, કેટલો મસ્ત છે, આમ બ્યુટીફુલ.
જો, પણ કેટલી શાંતિ છે એમ. હજુ અત્યારે 5:30 વાગ્યા છે, એટલે 5:30થી 5:45, અને સ્નો પણ પડી રહ્યો છે. એટલી ઠંડી છે કે આમ આમાં બહાર પણ ના નીકળાય. પણ મારે તમને બતાવવું હતું કે ભાઈ, આવું સેટિંગ છે. એટલે કેવું કે બધી જગ્યાએ બધું અલગ અલગ હોય અને આપણા માણસનું મન કેવું છે, મતલબ મારું મન કે કોઈ પણ માણસનું મન, જેટલું તમે એને કંટ્રોલ કરશો એટલું તમારા માટે સારું છે. કેમ કે તમે ઇન્ડિયામાં હશો, મે બી તમને બીજી વસ્તુના જલસા મળે છે, જેમ કે આ બધું ઉત્તરાયણ ને બધા ફેસ્ટિવલના મજા, ફેમિલી સાથે રહેવાના મજા. પણ અહીંયા કેવું કે અહીંયા તમે મતલબ એટલા સ્ટ્રોંગ, એટલા મજબૂત બનો છો કે તમારું મન આ બધી બાબતોથી લલચાતું નથી એટલું. અને લલચાય છે, ચલો કોઈનું મન લલચાય બી છે કે ભાઈ ના, મારે તો ઉત્તરાયણ કરવી છે, હું ઉત્તરાયણ નથી કરી શકતો કે નથી કરી શકતી, વોટ એવર, બરાબર. પણ એ કંટ્રોલ કરે છે અને એ કોમ્પ્રોમાઇઝ કરે છે કોઈક દિવસ. એટલે કેવું કે પછી એમના માટે નોર્મલ થઈ જાય આ બધી વસ્તુ, કંઈ મતલબ નવાઈ નહીં એમ. સમજી શકો છો હું શું કહું છું? એટલે કે માણસ જ્યારે એકલો રહે ને ત્યારે એને બધું શીખવા મળે. એટલે ગાઈસ, જો તમે ઇન્ડિયામાં હોય તો મારા તરફથી તમને બધાને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હું પણ કેનેડામાં છું, પણ હું બી ખુશ છું. મને એવું નથી કે ના, હું ઉત્તરાયણ કેમ નથી ઉજવી શકતો. મને એવું છે કે મતલબ હું મારી જાતે રહું છું અને હું ખુશ છું. મને મતલબ આટલું પણ પેલું નથી કે ભાઈ ના, ઉત્તરાયણ કે દિવાળી કે બધું નથી ઉજવી શકતો. બટ ના, હું કેપેબલ થઈ રહ્યો છું દિવસે દિવસે અને મને પણ બહુ જ ખુશી છે કે આપણે બધા મતલબ આપણને જે જોઈએ એ કરી રહ્યા છીએ. એટલે આપણે જ્યાં પણ હોઈએ, આપણે ખાલી ખુશ રહેવાથી મતલબ છે. જો ઉત્તરાયણ મનાવીએ, દિવાળી મનાવીએ કે સાતમ આઠમ મનાવીએ, મતલબ પત્તા રમીએ કે કંઈ બી વોટ એવર, કે કંઈ પણ ના કરીએ, બરાબર. એટલે જલસા કરો જિંદગીમાં, જિંદગી એકવાર મળે છે, ઉત્તરાયણ કરવા મળે છે, ઉત્તરાયણ કરો, પણ જલસાથી જિંદગી જીવો એમ, અને રિગ્રેટ નહીં કરવાનું જિંદગીમાં. શેર કરી દેજો આ વીડિયો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. Thank you so much.